તો ચાલો બહેનો, માત્ર 499 રૂપિયામાં ચણીયા ચોલી લઈને આવી ગયા છે. બહેનો, નવરાત્રીની ખરીદી કરવાની હોય તો આ તમારા માટે છેલ્લી તક લઈને આવી ગયા છે. પહેલા તો તમારી દસે દસ બહેનપણીઓને આ વિડીયો શેર કરી નાખો, કેમ કે આ સેલ માત્ર 6, 7 અને 8 સપ્ટેમ્બર સુધી જ છે. અહીંયા તમને માત્ર 499 રૂપિયાથી લઈને 999 રૂપિયાની ચણીયા ચોલી મળી જવાની છે. અને અમે પાછા આપણા જીતુભાઈ ચણીયા ચોલી બતાવવા બેસે ને એટલે ચાર પાંચ ચણીયા ચોલી તો તમને આમ જ ગમી જશે. ભાઈ, દુકાનમાં તો પગ મૂકવાનો જગ્યા નથી, કેમ કે ભાઈ આ વખતે તો સાડીઓનું પણ જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે. અને અહીંયા તમને ડિઝાઇનર અને સિલ્ક સાડીઓમાં 50% ડિસ્કાઉન્ટ મળવાનું છે, એટલે અડધી કિંમતમાં સાડી મળવાની છે તમને. અલા, જીતુભાઈ તો સાડીઓનો તો ઢગલો વાળી દીધો, પણ તમે તો પૂછતાય નહીં લા કે આ સેલ કોણ લઈને આવ્યું છે. ભાઈ, આ સેલ આપણા આણંદ વાળા લાલાભાઈ ખરા ને ભાઈ, રાધિકા ડિઝાઇનર સ્ટુડિયો વાળા તમારા માટે નવરાત્રીની છેલ્લી તક લઈને આવી ગયા છે. હૈદરાબાદી પટોળા 800માં એક અને 1500માં બે મળી જશે. એના સિવાય અહીંયા તમને વિદેશમાં મોકલવા માટે 2500 રૂપિયામાં ઘેરવાળી ચણીયા ચોલી મળી જવાની છે. એના સિવાય અહીંયા તમને સોફ્ટ સિલ્ક સાડી, રેશમ સાડી, પશ્મિના સાડી, સિલ્ક સાડી, ડિઝાઇનર પીટાવર્ક સાડી પણ મળી જવાની છે. ભાઈ, તમે આખું વડોદરા ફરીને થાકો ને તો આવી સાડીઓ તમને નહીં મળે, માત્ર તમને રાધિકા ડિઝાઇનર સ્ટુડિયોમાં જ મળશે. પણ એના માટે તમારે આણંદ જવાની જરૂર નથી. 6, 7 અને 8 સપ્ટેમ્બરે આપણા વડોદરામાં એક્ઝિબિશન લાગી જવાનું છે. ભાઈ, એડ્રેસ આપેલું જ છે, અલકાપુરીમાં ઇક્કત ગેલેરીમાં લાગવાનું છે એક્ઝિબિશન. અને આ ઓફર 11 સપ્ટેમ્બર થી 20 સપ્ટેમ્બર સુધી એમના આણંદવાળા શોરૂમમાં પણ ચાલુ જ છે, તો પહોંચી જ જજો.